આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય સેનાના પરાક્રમ ઓપરેશન સિંદૂરને બિરદાવવા છોટા ઉદેપુર નગરમાં તિરંગા બાઇક યાત્રા યોજાઈ છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ સાંસદ નારાયણભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોળી સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા છે.
છોટા ઉદેપુર ખાતે નગરજનો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે પહેલગામની અંદર જે ઘટના બની, જે આતંકવાદી હુમલો થયો અને 27 જેટલા આ દેશના નાગરિક ભાઈ બહેનોએ શહીદ થયા, એના કારણે દેશભરની અંદર તમામ જાતિના, તમામ કોમોના, તમામ ધર્મ લોકોનો એક લોક જુવાળ ઊભો થયો કે ભારત સરકાર અને ભારતીય સેનાઓએ આતંકવાદી દેશ પાકિસ્તાન સામે કોઈ પણ પ્રકારની સૈન્ય કાર્યવાહી કરવી જોઈએ અને એના ભાગરૂપે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય સેનાઓએ પાકિસ્તાનના આતંકી અડ્ડા ઉપર જે એર સ્ટ્રાઇક કરી અને એર સ્ટ્રાઇક બાદ પાકિસ્તાને પણ નાનો મોટો વળતો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો, પણ ભારતીય સેનાઓએ એનો જડબાતોડ જવાબ આપીને માત્ર 2 દિવસની અંદર પાકિસ્તાનને યુદ્ધ વિરામ કરવા પર મજબૂર કર્યું. એ જ બતાવે છે કે ભારતીય સેના એ દુનિયાની અંદર નંબર 1 છે અને ભારતના લોકોનું રક્ષણ કરવા માટે આપણી સેનાનો દુનિયાની અંદર કોઈ જોટો જડે તેમ નથી. એને દુનિયાએ આ પ્રમાણ જોયું છે અને ભારતીય સેનાએ એનો પરચો બુલંદ કર્યો છે. ત્યારે છોટા ઉદેપુરની ધરતી ઉપર આ ભારતીય સેનાને બિરદાવવા માટે, સેલ્યુટ કરવા માટે આજે સૌ ધર્મોના નગરજનો આ તિરંગા યાત્રા કાઢી ભારતીય સેનાઓને અહીંથી સલામી આપી છે. અને હું પણ ભારતીય સેનાને, સૌ સૈનિકોને, એ બીએસએફના હોય, સીઆઈએસએફના હોય, મિલિટરીના હોય, વાયુસેના, થલસેના, નૌસેના, સાથે સાથે ભારત દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ સલામ કરું છું કે આ દેશનો પરચમ એમને બુલંદ રાખ્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ.